Dhrangadhra શહેરમાં સમાજ જીવનમાં જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થકી નિસ્વાર્થ સમાજ સેવા કરી પોતાનું ઉત્કૃષ્ટ યોગદાન આપતા સામાજિક હિરલાઓ તેમજ પોતાની નૈતિક ફરજને ઉમદા રીતે નિભાવતા પ્રશાસનિક વિભાગનું ટાઉન હોલ ખાતે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ત્રીસ વર્ષોથી જુદા જુદા ક્ષેત્રોમાં નિસ્વાર્થ સેવા કરતા સમાજના સાચા હિરલાઓનું જાહેર મંચ ઉપર સર્ટિફિકેટ, મોમેન્ટો અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. સામાજિક વર્તુળમાં જીવતા વ્યક્તિઓ અનેક નાની મોટી પ્રવૃત્તિઓ થકી સમાજ પ્રત્યેનું ઋણ અદા કરતા હોય છે, પણ અમુક વ્યક્તિત્વ સંસ્થાનું કાર્ય એટલું ઉમદા હોય છે કે જેમની સેવાકીય પ્રવૃત્તિઓ અનેકના દિલ જીતી બતાવે છે. આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, Dhrangadhra હળવદના ધારાસભ્ય પ્રકાશ વરમોરા, પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત તેમજ રાજકીય મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
જે Dhrangadhra શહેરમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા સેવારથી ભાઈ બહેનોનું, કર્મચારી અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું. બે હજાર ને એકમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે આવ્યા ત્યારે કર્મચારીઓને એમને કર્મયોગી શબ્દ આપ્યો હતો અને એ શબ્દ થકી પ્રત્યેક કર્મચારી પોતાની આજીવિકાની સાથે સાથે સમાજની સેવા કરે એ પ્રકારની તત્પરતા દાખવે એ દિશામાં એક પહેલ કરવામાં આવી હતી. આજે એવા અનેકવિધ કર્મયોગીનું પણ સન્માન કરવામાં આવ્યું છે. સમાજ જીવનની અંદર Dhrangadhra શહેરને ઉજળું બનાવવા માટે અબોલ પશુ પક્ષીથી લઈને દિવ્યાંગ લોકોથી લઈને ગરીબ અને અન્ય જરૂરિયાતમંદ વ્યક્તિઓથી લઈને સમૂહ લગ્ન સુધીના કાર્યક્રમોને આવા અનેકવિધ પ્રકારના કાર્યક્રમોમાં જેઓ વ્યક્તિગત અને સંસ્થાકીય યોગદાન આપ્યું છે એ સંસ્થાનું અને વ્યક્તિઓનું પણ આજે અહીંયા સન્માન કરવામાં આવ્યું છે. ભાઈ શ્રી ચંદ્રેશભાઈ અને ભાઈ શ્રી જયેશભાઈ, આ બંનેની ટીમે જે પ્રકારે નાની નાની બાબતોને યાદ કરીને શહેરમાં જે કોઈ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એમને યાદ કરીને એમનું સન્માન કર્યું છે. આ સન્માન એટલા માટે છે કે Dhrangadhra શહેરમાં શહેરીજનોની સુખાકારી માટે, સ્વચ્છતા માટે અને અનેકવિધ પ્રકારની નાની મોટી બાબતોમાં અન્યને, સમાજને મદદરૂપ બનવા માટે વધુને વધુ લોકો જોડાય, વધુને વધુ ગ્રુપ, વધુને વધુ સંસ્થા આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરે એના માટે આજે આ એક પ્રેરક માર્ગદર્શક કાર્યક્રમ યોજાયો છે. ત્યારે બંને મિત્રોને પણ હું અભિનંદન આપું છું. આપણે સૌ સાથે મળીને Dhrangadhra શહેરને આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા એકબીજાને મદદરૂપ બનવાના કાર્યની સાથે સાથે શહેરની સુખાકારી વધારવા માટેનો પ્રયત્ન કરીએ. કાર્યક્રમના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન.